ત્યારે અંકલેશ્વર તાલુકામાં આદર્શ આચાર સંહિતાનો કડક અમલ શરૂ કરાયો છે અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાલુકાના ગામોમાં જાહેર તથા ખાનગી ઇમારત પરથી રાજકીય પક્ષોના પોસ્ટર બેનર ભીત પર લખાણ સહિતના અન્ય ઉપચારાત્મક હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અંકલેશ્વર શહેરમાં જાહેર સ્થળો સરકારી ઇમારતો તેમજ ખાનગી ઇમારત પરથી સરકારી જાહેરાત તથા રાજકીય લખાણવાળા પોસ્ટર બેનર ઝંડીઓ ઉતારવાની દિવાલ પરના લખાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેરાત કરવામાં આવેલ છે આથી આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પક્ષો માટે આદર્શ આચાર તાલુકાના તમામ ગામોમાં આદર્શ આચાર સંહિતાના કડક અમલીકરણ માટે ગ્રામ્ય કક્ષાએ આવેલ તમામ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ લાગેલ પોસ્ટરો બેનરો ભીજ સૂત્રો વગેરે દૂર કરી આદર્શ આચાર સંહિતાના કડક અમલીકરણ માટે પગલાઓ લેવામાં આવેલ છે